ગાંધીનગર જિલ્લાના હાજીપુર ગામની સીમમાં ચાલી રહેલા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી જુગાર રમતા અગિયાર જુગારીઓને ઝડપી લીધા હતા. સાંતેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા હાજીપુર ગામની સીમમાં દિનેશજી ઠાકોર અને મોહસિન ખાન પઠાણ નામના શખ્સો ખેતરની બાજુમાં ખુલ્લી જગ્યામાં બહારથી માણસો બોલાવીને જુગાર રમાડી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડી અગિયાર જુગારીઓને ઝડપી લઈ ચાર પોઈન્ટ ત્રીસ લાખની રોકડ સહિત છવ્વીસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે મુખ્ય સૂત્રધારો સહિત ચારથી પાંચ લોકો ફરાર થઈ ગયા હોવાથી તેમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. એકત્રીસ ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વટવાથી એમડી ડ્રગ્સ અને જમાલપુરથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. જ્યારે એસઓજીની ટીમે રામોલમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીની ટીમને બાતમી મળી હતી કે મોહમ્મદ હફીઝ પઠાણ નામના યુવક પાસે એમડી ડ્રગ્સનો જથ્થો આવેલો છે અને હાલ રામોલ આરટીઓ રોડ પર નસીમ ફ્લેટની ડાબી બાજુના બ્લોકની નીચે વેચાણ કરી રહ્યો છે. જેના આધારે એસઓજીની ટીમે અહીં દરોડો પાડી ત્રણ પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી લીધો હતો. બગોદરા વટામણ હાઈવે પર બે અજાણ્યા લૂંટારુઓએ એક દંપતીને નિશાન બનાવી તેમની કાર સહિતની મત્તા લૂંટી લેતા ચકચાર મચી જવા પામી છે. વડોદરાથી સુરેન્દ્રનગર સ્થિત પોતાના વતન જઈ રહેલા જય પરમાર અને તેમના પત્ની જ્યારે બગોદરાથી બે કિલોમીટર દૂર હતા ત્યારે હાઈવે પર અચાનક ત્રાટકેલા બે અજાણ્યા શખ્સોએ દંપતીને આંતર્યું હતું, જે બાદ તેમની પર હુમલો કરી જય પરમારને માર માર્યો હતો. બાદમાં તેમની કાર, બે મોબાઈલ ફોન અને આઠ હજાર રૂપિયાની રોકડાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે હાઈવે પર લૂંટની આ ગંભીર ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે.